નોકરોના ભરોસે છે ને કોઈ કામ નથી થતા, કપડાં ઊંધા ને ઊંધા રાખે.
મમ્મી.
અરે દામિની બેટા, તું આમ અચાનક? હા, મને કીધું હોત તો હું આવી જાત તને મળવા. શું કામ અચાનક અહીંયા? કે
મમ્મી, હું અચાનક નથી આવી, હર હંમેશ માટે આવી ગઈ છું. હે ઘર હવે મારે પાછું નથી જાવ, હે ઘર છોડીને આવી ગઈ છું.
હા, તું શું બોલે છે એનું તને ભાન છે બેટા? હા, એ ઘર એટલે એ ઘર કઈ રસ્તે ચાલતું પેલું રમકડું નથી કે તને ન ગમ્યું ને તે ફેંકી દીધું, ન પસંદ આવ્યું એટલે કાઢી નાખ્યું. એ ઘર તારું સાસરું છે.
નથી જોતું આવું સાસરું જ્યાં છે ને મારી કોઈ માન મર્યાદા કે ઇજ્જત ના હોય. અરે, મારી કોઈ વસ્તુને સમજવા માટે તૈયાર જ નથી. હર હંમેશ બસ પોતાનો કક્કો સાચો હોય ને એવું જ રાખે છે.
બેટા, મને એમ કે કઈ વાત પર ઝઘડો થયો અને કઈ વાત પર તું ઘર છોડીને અહીંયા આવી?
અમારા ભાભી જ્યારે જોવો ને ત્યારે એમના નામનો કકળાટ હોય જ છે. પોતાનાથી કામ નથી થતું અને એનો દોષનો ટોકલો મારા પર નાખી દે કે દામિની કામ નથી કરતી. આપણે જ્યારે લગ્ન કર્યા ત્યારે કીધું હતું ને એ લોકોને કે નોકરની જરૂર પડે ને તો નોકર મોકલશું. ત્યારે તો બહુ મોટી મોટી કરી કે ના, નોકરની કોઈ જરૂર નથી, અમે કામ કરી લઈશું.
બેટા,
અને એટલી જ વાત નથી, આજે તો દેવેને મારા પર હાથ પણ ઉપાડ્યો.
દેવેને હાથ ઉપાડ્યો?
હા.
જો બેટા, મારા કરતાં તું દેવેન કુમારને વધારે ઓળખતી હોય છે, કારણ કે તારી પસંદગી છે ને. હું અને તારા પપ્પા જ્યારે લગ્નની વાત કરતા હતા ત્યારે તે કીધું હતું ને કે હું તો બધું એડજસ્ટ કરી લઈશ. તો હવે તને શું વાંધો આવ્યો બેટા? અને જો, એ તારું સાસરું છે, ત્યાં તું દીકરી નહીં વહુ છે, એટલે એ પ્રમાણે રહેવું પડે. અહીંયા મા બાપ કદાચ તને એ સોનાના હિંડોળે ઝૂલવે, પણ ત્યાં તો છે ને કામ કરવું પડે. અને તારી જેઠાણી પણ ઘરના કામ કરે છે ને. તું આજે 3 3 4 4 મહિના થઈ ગયા, છતાંય જો ઘરમાં એડજસ્ટ ન થાય તો તારી જેઠાણી નહીં, તારી જેઠાણીની જગ્યાએ જો તારી આ મા પણ હોય ને તો આ પણ તને એ જ વસ્તુ કહે.
મમ્મી, આપણા ઘરનો માહોલ ને એમના ઘરનો માહોલ બહુ અલગ છે અને હું એમના વચ્ચે નથી આવતી તો એમને મારી વચ્ચે આવવાની શું જરૂર છે? એડજસ્ટમેન્ટ એટલું તો કરવું છે ને, આનાથી વધારે શું હોય? મમ્મી, દેવેન સાથે લગ્ન કરવાને એ મારી લાઈફની મોટામાં મોટી ભૂલ હતી.
અચ્છા,
મને પહેલાં એમ હતું કે પ્રેમ છે ને તો પૈસાની શું જરૂર છે, થઈ રહેશે બધું, કાંઈ નહીં થાય. પણ આવું હોતું નથી.
વાહ, સરસ. એટલે જ્યારે લગ્ન કરવા હતા ત્યારે તને બધું સારું લાગ્યું, લગ્ન કર્યા પછી ઘરના કામ કરવાના આવ્યા તો ખરાબ લાગ્યું. બેટા, સમયની સાથે માણસે બદલાવવું પડે. અને તારા પપ્પાને ત્યાં અહીંયા જાહો જલાલી છે, તારી સાસરીમાં તારો હસબન્ડ કમાઈને એ પ્રમાણે જ જીવવું પડે.
એવું કાંઈ જરૂરી નથી. મારા પપ્પા પાસે પૈસા છે ને તો એ પૈસા મને આપે છે ને, તો પછી હું શું કામ એ લોકો કે એમ કરું? અને મેં નક્કી કરી લીધું છે, મારે હવે ઘરમાં પાછું નથી જવું, હું અહીંયા જ રહીશ અને પપ્પા જ્યાં કહેશે ને ત્યાં લગ્ન કરી લઈશ, દેવેનને છૂટાછેડા આપી દઈશ.
ઓ બેટા, હા, કઈ ઢીંગલા ઢીંગલીની રમત નથી કે પપ્પાએ કીધું ને ચાલી ગયું ને લગ્ન કરી લીધા ને છૂટાછેડા લઈ લીધા. આ જિંદગીનો સવાલ છે, આ રમત રમવાની વાત નથી. ઊભી રહે, તારા પપ્પાને બોલાવું છું. અત્યાર સુધી તારું અમે સાંભળ્યું ને, તો હવે તારે અમારું પણ સાંભળવું પડશે. દામિનીના પપ્પા.
મને ખબર જ હતી મમ્મી કે તમે છે ને મારી વાત નહીં સમજો. સારું થયું પપ્પા આવશે, પપ્પા આવશે ને એટલે મારી વાત જરૂર માનશે.
લે, મારો દીકરો ક્યારે આવ્યો?
આવ્યો નહીં, ઘર છોડીને આવી છે તમારી દીકરી. હવે કઈ સમજાવો. ત્યાં કામ કરવું પડે, જેઠાણી બે શબ્દ કે છે તો એને સાંભળવા નથી, એટલે છોકરી સાસરું છોડીને પિયર આવી ગઈ. અને વાત સાંભળો તમે આ તમારી દીકરીની. પહેલા મને આ લગ્ન બહુ સારા લાગતા હતા, પણ હવે મને ભૂલ લાગે છે મોટી. મને કઈ સમજાતું નથી આ છોકરીનું શું કરવું. આ માથે ચડાવી છે ને, હવે ભોગવો તમે.
પપ્પા તમે જ સમજાવો, કહી દો કે હું જે કહું છું ને સાચું છે.
હા, બરાબર છે, મારી દીકરીની વાત બરાબર છે. કામ માટે ઝઘડા થાય છે ને? અરે કામ માટે તો હું નોકર મોકલી દઈશ એની ઘરે. અને એની જેઠાણી આવી ત્યારે મેં એને કીધું જ હતું કે તમારે કામ માટે ઝઘડા નહીં કરવાના, મારે દીકરીનું કામ હું એના બદલે નોકર મોકલી દઈશ, એ બહુ વ્યવસ્થિત રીતે કરી નાખશે. પછી હું કામ એ મારી દીકરીને આવી રીતે કહેતા હશે?
બસ, ઘરમાં એકલી એની જેઠાણી નથી, વર છે, જેઠ છે, સાસુ છે. અને દીકરી ખાલી વરને પરણીને નથી ગઈ, એના ઘરના દરેક સંબંધ સાથે એને સંબંધ રાખવાનો હોય છે. અને આવી ઊંધી ઊંધી સલાહ નહીં આપો, નહીંતર દીકરી છે ને 10 ઘર કરશે ને તો ત્યાંની ત્યાં જ રહેશે.
કોઈ ઊંધી સલાહ નથી. હા તો મારી પસંદ હતી ને એટલે મારાથી ભૂલ થઈ ગઈ. હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવે આવી ભૂલ છે ને હું ક્યારેય નહીં કરું.
અમારી ઈચ્છા છે, તારા પપ્પાની ઈચ્છા હોય કે ના હોય, મારે તો એ ઘરમાં જ તને પાછી મોકલવી છે. એક રૂપિયો તને નહીં આપીએ, નોકરે નહીં આપીએ. શું કરી લઈશ તું?
હે ઘરમાં હું પાછી નહીં જાઉં અને તમને લોકોને ભારે પડતી હોય ને તો કહી દેજો, હું મારો રસ્તો જાતે કરી લઈશ.
અરે શું પણ તું કામ એમ કહે છે મારી દીકરીને?
તો શું કરું?
એને નથી જવું ત્યાં તો નહીં જવા દેવાની, એમાં કઈ પરાણે થોડી મોકલાય છે.
તમે કેવા બાપ છો, તમને જરાય શરમ નથી આવતી? અરે આ દીકરીને લગ્ન કરીને સાસરે વડાવી છે, આ કોઈ સ્કૂલ કે કોલેજમાં નથી મૂકી કે મને આ કોલેજ નથી ગમતી તો બીજી કોલેજમાં મૂકી દઈએ. સમજો જરા, શાંત મને વિચારો. જો તમે આમ ને આમ દામિની સાથે વર્તન કરશો ને તો એક દિવસ છે ને આનું પરિણામ બહુ ખોટું આવશે. થોડું સમજી વિચારીને નિર્ણય લો. દીકરીને સાસરે વડાવી છે, તમે રૂપિયાવાળા બાપ છો એટલે તમારી દીકરી રાજા થઈ ગઈ એવું નહીં માનવાનું.
અરે એને ત્યાં નથી ગમતું તો પછી કઈ પરાણે થોડું રખાય છે? એ કઈ થોડી કેદી છે? એને કોઈ ભૂલ કરી છે તેને આવી સજા આપવાની? નથી ગમતું તો ત્યાં નહીં જાય, એને લાયક કોઈ સારું પૈસાદાર સાસરું ગોતી રહીશું, ત્યાં એ સારામાં સારી રીતે રહે. એની ચિંતા તું કરીમાં, હું એનો બાપ બેઠો છું.
તમે છે ને મારી એક વાત ધ્યાનથી સાંભળી લો. તમારી દીકરી ના પૈસાવાળાને ત્યાં ખુશ રહી શકે ના ગરીબને ત્યાં, કારણ કે તમારી દીકરીને છે ને એની મનમાની પ્રમાણે જીવવું છે. યાદ રાખજો, જે પોતાના મનથી અને પોતાની જીત પર જીવે ને એનું જીવન ક્યારેય સફળ ન થાય. સમજ્યા?
અરે મારી દીકરી છે, એ કઈ થોડી કઈ હેલ્પફેલની દીકરી છે, એ તો એના મન પ્રમાણે જ જીવન ને મનની રાજા છે, મનની રાજા.
લો, હેલ્પ હેલ્પ તો એવી રીતે. અરે અબજોપતિની દીકરીઓ હોય ને તો સાસરે ગયા પછી તો વહુ બનીને જ રહે. તમે તો તમારી દીકરીને ખબર નહીં કઈ જાતના સંસ્કાર આપ્યા છે. હં.
ચાલ ને હવે, કેટલી વાર છે હવે? મહેશની છોકરીના લગ્નમાં જવાનું છે અને તું હજી તૈયાર નથી થઈ.
મારે નથી આવું.
આ શું વાત કરે છે તું?
મારે નહીં, તમારે પણ અત્યારે નથી જવું.
અરે કેમ નથી જવું?
તમે સમજો, આપણી દીકરી આટલા દિવસથી આપણા ઘરે આવીને પડી છે અને એ ગુસ્સામાં અહીંયા તો આવી ગઈ, પણ અહીંયા આવ્યા પછી એની હાલત બહુ ખરાબ થઈ ગઈ. નથી ખાતી, નથી પીતી, અને રહી વાત હરવા ફરવાની તો એ પણ ભૂલી ગઈ છે, કારણ કે એ સાચે જ દેવેન કુમારને પ્રેમ કરે છે. તમને એમ હતું ને કે દેવેન કુમાર એને તેડવા આવશે, પણ ત્યાંથી તો કોઈ ખબર અંતર નથી આવી. હા, ક્યારેક ક્યારેક મીરાનો ફોન મારી પર આવી જતો. એટલે આજે મેં મીરા અને દેવાંગને બંનેને બોલાવ્યા છે આપણા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો.
હા, બોલો ને, અમને અહીંયા ફોન કરીને તાત્કાલિક કેમ બોલાવ્યા છે?
જુઓ, એમ તો તમારા બા સાથે આ બધી વાત કરવી પડે, પણ જ્યાં સુધી હું મીરાને ઓળખું છું ને, એનામાં જેટલી સમજદારી છે ને એટલી કદાચ આ ઉંમરે કોઈનામાં ન હોય. એને ઘર બહાર કઈ રીતે હેન્ડલ કરવું એ બધું જ ખબર છે. એટલે બેટા, મારે તમને અને મીરાને બંનેને બોલાવવા પડ્યા. તમને લોકોને ખબર છે કે મારી દામિનીથી ભૂલ થઈ છે, એ ના સમજ છે, થોડી લાડકોરમાં ઉછરી છે અને એના પપ્પાની બહુ લાડકી છે.
હા.
આંટી, સમજવાની કોશિશ કરો. અમને ખબર છે કે લાડકોડમાં મોટી થઈને અમારા ઘરે આવી છે, પણ અમુક ઉંમર પછી અમુક જવાબદારીઓ લેવી પડતી હોય છે. તમે કરોડપતિ છો, છતાં પણ તમારી જે જવાબદારીઓ છે, જે તમારા પતિને લઈને, ઘરને લઈને, દીકરીને લઈને, તમે નિભાવો છો ને?
હા બેટા, એ હું સમજુ છું, પણ મારી દામિની ન સમજી શકી.
અને આમ પણ આ દામિની વહુને અમે ઘણી વખત સમજાવ્યા છે. હા, વાતે ને વાતે પૈસા, પૈસા અને પૈસા. હવે તમે જ કહો ને, શું પૈસા હોય તો જ જિંદગી જીવી શકાય?
ના ના,
લાગણી, સંસ્કાર, પ્રેમ, પરિવારની ભાવના, આ બધું પણ જીવનમાં જરૂરી છે ને?
હા, એમાં ભૂલ દામિનીની નથી, એ ભૂલ મારી જ છે. મેં જેને કીધું હતું પૈસામાં જ બધી તાકાત છે, પૈસો હોય તો બધું જ મળી જાય. અને ક્યારેય એને એવું મેં જતાવવા જ નથી દીધું કે નાના ઘરમાં કેવી રીતે રહેવાય, આપણે બીજાના ઘરે જઈએ તો કેવું વર્તન કરાય, એવું એને ક્યારેય મેં બતાવ્યું જ નથી. એટલે એ તો દેખીતી રીતે નાનપણથી એને મેં પૈસાનો પાવર આપ્યો છે, એટલે એ તો દેખીતી રીતે પૈસાના પાવરથી જ વાત કરે ને.
અંકલ, તમને ખબર હોવી જ જોઈએ કે પૈસો વસ્તુ માંગીએ મળશે, પણ માન સન્માન, ઇજ્જત, આબરૂ, મર્યાદા આ શું માંગવાથી મળે છે? નહીં. એ બધું આપણા સંસ્કારોમાં હોય છે. આપણી જીવન શ્રેણી હોવી જોઈએ આ બધી વસ્તુઓમાં. પણ જે થયું તે, આંટી, હું નથી ઈચ્છતી કે આ દામિનીએ જે ભૂલ કરી છે ને એ ભૂલ આપણે બધા પણ કરીએ. મને લાગે છે કે આપણે એને સમજાવવી જોઈએ અને અમે એને ઘરે પાછી લઈ જવા માંગીએ છીએ.
બેટા, અમે એને આજે તમારે ત્યાં મોકલવા જ તૈયાર છીએ. એ જ્યારથી અહીંયા આવી છે ને, ગુસ્સામાં આવી તો ગઈ, પણ એને નથી હરખું ખાતી, નથી પીતી. અરે, ઘરની બહાર જવાનું પણ છોડી દીધું છે અને જેટલું પૂછીએ ને એટલો જ જવાબ આપે છે, વધારાની વાત પણ નથી કરતી. ખરા અર્થમાં એ તમારું ઘર છોડીને દુઃખી થઈ ગઈ છે અને અમે ઈચ્છીએ છીએ કે અમારી દીકરી આજે ને આજે જ એના સાસરે પાછી જતી રહે.
કંઈ વાંધો નહીં આંટી, અમે લોકો નીકળીએ ને પછી કલાક પછી તમે આવી જજો. ત્યાં સુધીમાં અમે ઘરમાં પણ વાત કરી દઈએ ને.
હા.
અને આ સેમ પોઝિશન અમારા દેવેનભાઈની છે, એ પણ ગુમસુમ બેઠા રહે છે, ન કોઈથી વાત કરે, ન બોલે ચાલે, ન હસે. અને બે દિલ તોડવાને એની કરતાં વધારે બેટર કે એમને સમજાવીને બે ઘરને જોડીને રાખીએ.
હા હા, કંઈ વાંધો નહીં, તમે લોકો નીકળો, અમે થોડી વારમાં અમારી દામિનીને લઈને તમારા ઘરે આવીએ.
ઠીક છે, તો અમે રજા લઈએ.
અને હા, અમારી દામિની વતી અમે બંને માફી માંગીએ છીએ.
અરે
નાના આંટી.
તમે તો વડીલ છો, હા, તમે હાથ જોડો એ ખરાબ લાગે ને.
માફી તારે નહીં, માફી મારે માગવાની જરૂર છે. કારણ કે હું દામિનીને દહેજમાં સંપત્તિ તો આપી શક્યો, પણ જે એના જીવનમાં જરૂરી છે, જે એના જીવનનું અંગ છે, એવા સંસ્કાર એને ન આપી શક્યો. જો મેં સંસ્કાર એને આપ્યો હોત ને તો અત્યારે મારી દામિનીની આવી પરિસ્થિતિ ન હોત.
અંકલ, જાગ્યા ત્યાંથી સવાર. હવે સમજાઈ ગયું છે ને, તો આ વસ્તુ દામિનીને પણ સમજાવી દો અને ઘરે આવીને બધાને વાત પણ કરી દો.
હા, અમે લઈને આવીએ છીએ, તમે જાઓ, અમે તમારી પાછળ પાછળ જ આવીશું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો દેવેન, હવે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. હા, તારા સાસુ ને સસરા એ લોકો હમણાં જ આવી રહ્યા છે અહીંયા.
અમે બધી વાત કરીને આવ્યા છીએ. હવે આ ઉદાસ ચહેરો રાખવાની કોઈ જરૂર નથી. થોડી સ્માઇલ કરો દેવરજી.
જે થશે ને એ સારા માટે જ થશે. એમાં આટલો બધો ઉદાસ શું થઈ ગયો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીરા બેટા, મારી દામિની તારી નાની બેન જેવી છે, એને શીખવાડજે, એ ધીમે ધીમે કામ શીખી જશે. હે ને બેટા?
આંટી, હું તો પહેલાં પણ તૈયાર હતી એને શીખડાવવા માટે અને હજુ પણ તૈયાર છું, પણ શરત છે કે દામિની શીખે તો. બાકી એને શીખડાવવામાં હું ભૂલી ગઈ તો?
હા, એવું નહીં થાય. આ વખતે હું સાચા દિલથી અને મારી પૂરી લગન લગાવીને શીખીશ. હા, તમે લોકો પ્લીઝ મને માફ કરી દેજો.
અરે
મને પૈસાનો પાવર હતો. મને એવું હતું કે આ દુનિયામાં છે ને પૈસા છે ને તો માણસ છે, પૈસાથી ગમે તે વસ્તુ ખરીદી શકાય છે. પણ હવે મને સમજાઈ ગયું છે કે પૈસાથી પ્રેમ નથી ખરીદી શકાતો, પ્રેમ તો આપવાથી મળે છે. Deven, please, I am sorry, મારી ભૂલ થઈ ગઈ.
અમે ક્યારેય તને એવી રીતે કંઈ કીધું જ નથી. બસ તું ખાલી ઘરમાં ઇન્વોલ્વ થઈ જાત ને તો બધું પરફેક્ટ હતું.
હા, પણ હવે હું તમને લોકોને કમ્પ્લેનનો કોઈ મોકો નહીં આપું. હું મારી બનતી બધી કોશિશ કરીશ.
અને હા દામિની, તને જે પૈસાનો પાવર હતો, સોનાનો પાવર હતો, પણ બેટા સોનાથી તો ખાલી શરીરનો જ શણગાર થાય, પણ સંસ્કારથી પરિવારનો શણગાર થાય.
હા, સાચી વાત છે.
બેટા, મેં તને કોઈ દિવસ સંસ્કાર નામનો સહજ નથી શીખવાડ્યો. સંસ્કાર શું કહેવાય એ ક્યારેય મેં તને બતાવ્યું જ નથી. બસ વાતે ને વાતે પૈસાનો અહંકાર, પૈસાનો પાવર, પૈસામાં શું તાકાત છે, બસ એ જ તને શીખવાડ્યું છે. હવે બેન, મને મારી ભૂલનો પસ્તાવો થાય છે કે મારે મારા દીકરાને સંપત્તિ નહીં સંસ્કાર આપવાના હતા, અને આજે મેં એને સંસ્કાર ન આપ્યા ને એના હિસાબે મારી દીકરી દુઃખી હતી.
માન્યું કે પૈસાથી બધું જ ખરીદી શકાય છે, પણ પૈસાથી એકબીજા પ્રત્યેના ભાવ, લાગણી અને એકબીજા પ્રત્યેનો પ્રેમ આ પૈસાથી નથી મળતો. પૈસા કમાવાથી એ બધાને સરભર કરી શકાય છે, પણ જાળવવા માટે તો દિલ હોવું જોઈએ અને સાચા હૃદયથી થવું જોઈએ. માન્યું કે પૈસાથી બધું જ ખરીદી શકાય છે, પણ એકબીજા પ્રત્યેના ભાવો, લાગણીઓ એ પૈસાથી નથી ખરીદી શકાતા. પૈસાથી તો ખાલી ભૌતિક સુખ મળે છે, પણ આ શરીરનો અંદરનો પ્રેમ, લાગણીઓ એ બધું આ દિલથી ઉદ્ભવે છે.
સાચી વાત છે અંકલ, દેવેનભાઈની વાત સાવ સાચી છે. માન્યું કે આ દુનિયા સ્વાર્થની છે, મતલબની છે, બધા સંબંધો મતલબથી ચાલે છે, છતાં પણ માણસના જીવનમાં એકાદ સંબંધ તો એવો હોવો જ જોઈએ કે જ્યાં ફક્ત ને ફક્ત પ્રેમ અને લાગણી હોય, સ્વાર્થ નામની કોઈ વસ્તુ ના હોય. અને એ સંબંધ મારા મતે પતિ અને પત્નીનો છે. જો તમે બંને હવે સમજી ગયા હોય ને તો લાંબી વાતોના ગાડા નથી ભરવાના. તમે બે માની જાઓ એટલે અહીંયા ને અહીંયા વાત પૂરી થાય.
માની જાઓ, માની ગયા. બંને એક મહિનો એકબીજાથી દૂર રહ્યા ને તો ખબર પડી ગઈ કે રહેવાય એમ છે જ નહીં એકબીજા વગર.
અને જુઓ, આ તમે લોકો ઘણા ઝાઝા દિવસે આવ્યા છો અહીંયા, તો જમ્યા વગર તો જવાનું જ નથી. હા, દામિની વહુ અને મીરા, હા, તમે લોકો જમવાની તૈયારીઓ શરૂ કરી દો.
અરે હોટલમાં જઈએ ને, મારી પાસે ઘણા પૈસા છે ને.
બસ,
અરે.
આ પાછા પૈસા પર આવી ગયા.
સાસરું છે દીકરીનું.
અરે મને તો હવે ખબર પડી ગઈ, હું તો ખાલી મજાક કરતો હતો. હા.